સુરુચિના પુત્ર હતા ઉત્તમ અને સુનીતિના પુત્ર હતા ધ્રુવ. એક દિવસ ગાદી ઉપર મહારાજ બેઠા હતા, એમના ખોળામાં એમનો પુત્ર ઉત્તમ બેઠો હતો. પાંચ વર્ષના નાના બાળક ધ્રુવજીને એમ થયું કે હું પણ મારા પિતાના ખોળામાં બેસું. ધ્રુવ મહારાજ એમના પિતાના ખોળામાં બેસવા જાય છે. ખોળામાં જ્યાં બેસે છે ત્યાં રાણી સુરુચિ એમનો હાથ પકડીને, કાટલો પકડીને સીધો નીચે ઘા કરે છે. ગોદમાંથી ઊભો કર્યો નીચે, પરંતુ એટલું જ નહીં, ત્યારબાદ એમણે એવા વેણ કહ્યા જેનાથી ધ્રુવજીને અંદર લાગી આવ્યું. એમણે કહ્યું કે તારે અગર મહારાજાના ગોદમાં ખોળામાં બેસવું હોય તો તારે મારા ગર્ભમાંથી જન્મ લેવો પડે. જા, નારાયણ ભગવાનને મનાવ અને એ માની જાય પછી એના પાસેથી આશીર્વાદ લે કે મારો જન્મ સુરુચિના ગર્ભમાંથી થાય તો જ તને આ અધિકાર અને આ હક મળે. રાજા કાંઈ બોલતા નથી, કારણ કે એને સુરુચિ વધારે પ્રિય. આપણને બધાને રુચિમાં જ રસ હોય, નીતિમાં રસ ઓછો હોય. નીતિ પ્રમાણે આપણે જીવીએ, પણ આપણે કહેવાય ને કાંઈ નહીં ભાઈ, હવે ભગવાન તો ભાવના ભૂખા છે, મન ચંગા તો કઠરોટ મેં ગંગા. કળયુગમાં આ વાક્ય બહુ ફેમસ છે. આપણે કે ને કે દોડવું તું ને ઢાળ મળ્યું એવું થાય, આપણે કાંઈ કરવું ન હોય, કાંઈ નહીં ભાઈ, ભગવાન ક્યાં સામે જોવાના છે. એટલે આપણે આપણી રુચિ પ્રમાણે ભગવાનની સેવા કરીએ, રુચિ પ્રમાણે ભગવાનની સાથે આપણે બધું કરીએ, નીતિ પ્રમાણે કાંઈ નહીં, એ બધું હાલે, બધું ચાલે, બધું ચાલે. અમારે આમ જ હોય, અમારામાં આમ જ હોય. તો મહારાજને પણ રુચિમાં વધારે રસ હતો નીતિ કરતા, એટલે એ કાંઈ બોલ્યા નહીં. દીકરો મા પાસે ગયો. માને બધી વાત કરી અને સુનીતિએ કહ્યું કે તારી જે સોતેલી માં છે એ પણ તારી માં છે, અને માં કોઈ દિવસ દીકરાને ખોટું કહે જ નહીં, એણે તને સાચું જ કીધું છે. તું એક કામ કર, તું ભગવાન નારાયણને પ્રસન્ન કર અને એની પાસે તું તારો પદ અને અધિકાર પ્રાપ્ત કર. ઈ જ તને તારો તો કે અધિકાર અને તારી પ્રતિષ્ઠા દેવડાવશે.
આટલું સાંભળીને ધ્રુવજી જંગલમાં જાય છે. નારદજી સાથે ભેટો થાય છે. નારદજી કહે છે, તમારી પાંચ વર્ષની આ ઉંમર છે, રમકડા સાથે રમવાની ઉંમર છે, તમારે રાજ્યના, તમારે કહેવાય કે મહેલોના સુખ ભોગવવાની આ ઉંમર છે, અને આવા દિવસોમાં તમે ક્યાં જંગલમાં આવ્યા, તમે શું કરવા જાઓ છો? ધ્રુવજીએ બધી વાત કરી કે એ વેણ મને એવા વાગ્યા છે, હવે જ્યાં સુધી હું એવું પદ પ્રાપ્ત કરવા માંગુ છું કે મારા પિતા અને મારા દાદાને પણ ન મળ્યું હોય, એ પદ મારા સિવાય બીજી કોઈ પાસે ન હોય, એવું પદ મારે પ્રાપ્ત કરવું છે. નારદજી, તમે કહો મારે શું કરવું જોઈએ? ત્યારે નારદજી ધ્રુવજીને કહે છે, જનન્યા વિહિતઃ પંથા સવૈ નિશ્રેયસસ્ય તે.
ભગવાન વાસુદેવસ્તં ભજં તદ્રવણાત્મના.
તમારી જનેતાએ તમને જે વાક્યો કહ્યા છે, તમારી જનેતાએ તમને જે બોધ આપ્યો છે, તમને જે માર્ગદર્શન આપ્યું છે કે જા નારાયણનું ભજન કર, એ જ સાચો માર્ગ છે. એમ કહેવાય છે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ દ્વાદશા દ્વાદશાક્ષર છે, બાર અક્ષરનો આ મંત્ર છે. ધ્રુવજીને નારદજી દ્વારા એ મંત્ર પ્રાપ્ત થયો. ભાગવતના સ્કંધ પણ બાર છે. આપણે ભાગવતના અંદર જોઈએ તો શરૂઆતમાં પણ બધા લોકો ઓમ નમો ભગવતે વાસુદેવાય જ બોલે. એ જ નામનો આપણે એકસો આઠ જાપ કરવાના હોય, ન્યાસ કરવાના હોય. અને ભગવાનનું ગર્ગાચાર્યજી જે નામ રાખે છે, સૌથી પહેલું એ વાસુદેવ નામ રાખે છે. દસમા સ્કંદમાં ભગવાનનું નામકરણ થશે પરમ દિવસે, ત્યારે આપણે જોશું ભગવાનનું જે નામ રાખ્યું હતું એ વાસુદેવ હતું. એટલા માટે નારદજી કયાધુને પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપે છે.
અહીં ધ્રુવ મહારાજને પણ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર પ્રાપ્ત થયો છે. કયું છે? મધુવનમાં જાજો, યમુનાજીમાં સ્નાન કરીને આચમન કરીને એમ કહેવાય છે કે તમે હું કહું એવી રીતે ઉપાસના કરજો. અહીં રાજમહેલમાં પાંચ વર્ષના પુત્ર વયા ગયા છે એ જાણીને રાજા થોડા હતાશ થયા. નારદજી એમને કહે છે, ચિંતા ના કરો, તમારો દીકરો ભગવાનને પ્રાપ્ત કરશે અને ભગવાન પાસેથી એક એવું પદ પ્રતિષ્ઠા લઈને આવશે કે તમારું પણ વર્ચસ્વ વધશે. અહીં મધુવનની અંદર નારદજીએ જે મંત્ર આપ્યો હતો, જે દીક્ષા આપી હતી, જે માર્ગદર્શન આપ્યું હતું, એ પ્રમાણે યમુનાના તટ ઉપર ધ્રુવજી આવે છે. પાંચ વર્ષના બાળક છે, યમુનાજીમાં સ્નાન કરે છે, દેહ શુદ્ધ કરે છે, આચમન કરે છે. એ રાત્રિ એમ કહેવાય છે ઉપવાસ કરે છે પવિત્ર સ્વરૂપે. અને બીજા દિવસથી પાંચ વર્ષના બાળક તો કે તપસ્યા કરવા માટે બેસી જાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવજીની તપસ્યાનો પ્રારંભ થયો છે. પહેલો મહિનો ધ્રુવજી એમ કહેવાય છે કે ત્રણ દિવસે એકવાર પોતાના આસન ઉપરથી ઊભા થતા હતા, ફળ ખાતા હતા, યમુનાજીનું આચમન કરતા હતા, શ્વાસ લેતા અને ફરીથી પોતાના આસન ઉપર બેસી જતા. પહેલો મહિનો આખો ત્રણ રાત્રિ રાત્રિ સુધી તો કે એક આસન ઉપર બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાયનું એક ચિત્તથી એકાગ્રતાથી ભગવાનની તપસ્યા કરે છે.
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પહેલો મહિનો પૂરો થયો, બીજા મહિનો આવ્યો. એમ કહેવાય છે હવે ધ્રુવજી પોતાના આસન ઉપરથી છ રાત્રિ પછી ઊભા થાય છે. હર છ છ રાત્રિ ઊભા થાય, છ દિવસ સુધી એક આસન ઉપર બેઠા રહે. અને હવે એમણે ફળ ખાવાનું પણ બંધ કરી કાઢ્યું છે. પાંદડા અગર ખૈરા હોય તો ખરેલા પાંદડા ખાય છે, આચમન કરે છે, શ્વાસ લે છે અને ફરીથી તો કે બીજા મહિનામાં છ છ દિવસ સુધીની તપસ્યા કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ત્રીજો મહિનો પ્રારંભ થયો. ધ્રુવજી હવે નવ રાત્રિ સુધી એક આસન ઉપર બેસે છે. નવ નવ દિવસ સુધી એક આસન ઉપર વિરાજમાન છે. હવે ખાવાનું બંધ કર્યું, કેવલ આચમન કરે છે. એમ કહે છે શ્વાસ લે છે અને નવ દિવસ સુધી એક આસન ઉપર બેસીને એક ચિત્તે એકાગ્ર થઈને ભગવાનના નામનું સ્મરણ કરે છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ
નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ચોથો મહિનો પૂરો થયો. પાંચ વર્ષના કેવલ બાળક છે. પાંચમા મહિને એમ કહેવાય છે કે હવે બાર રાત્રિ સુધી એક આસન ઉપર બેસે છે. બાર દિવસ થયા, બાર દિવસ થયા, બાર દિવસ પછી ધ્રુવજી ઊભા થયા છે. કેવલ શ્વાસ લે છે, શ્વાસ લઈને પછી બેસી જાય છે. એમ ચોથા મહિને ધ્રુવજી તો કે બાર બાર દિવસ સુધી એક આસન ઉપર એક ચિત્તે એકાગ્ર થઈને ભગવાનની તપસ્યા કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.